સ્ટેચ્યુટરી કમિશન ની રચના થઈ. મિત્રો, આ નામ આપની સમક્ષ થોડુંક નવું છે કે સાહેબ, આ કયું કમિશન, ઇન્ડિયન સ્ટેચ્યુટરી કમિશન? તો મિત્રો, આપ 2009 યુપીએસસી પ્રિલિમનું પેપર નીકાળજો, જોજો કે ઇન્ડિયન સ્ટેચ્યુટરી કમિશનને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે. તો આ એ જ કમિશન છે કે જે તમે સાયમન કમિશન કહો છો. એનું સાચું નામ તો ઇન્ડિયન સ્ટેચ્યુટરી કમિશન હતું, પરંતુ એ કમિશનના અધ્યક્ષ સર જોન સાયમન હતા, એટલે એ કમિશનને સાયમન કમિશન તરીકે ઓળખવામાં આવે છે. જોઈ લઈએ સાયમન કમિશનનો થોડોક ડિટેલમાં. 8 નવેમ્બર 1927 ના રોજ રચના. બીજું, બ્રિટિશ સંસદના 7 સદસ્યો. મિત્રો, આ હું ઉપર છલ્લી માહિતી આપું છું. જે તે સમયે જ્યારે મારે ગાંધી યુગમાં સાયમન કમિશનની સમજાવવું હશે ત્યારે ડેપ્થમાં જઈશું. મિત્રો, યાદ રાખજો, ક્યાંય કાચું નહીં કપાય એની શ્યોરિટી છે મારા કોર્સની. બરાબર, બરાબર. અને બીજું, હંમેશા રોલ્સ રોયલ્સ જ બનો, અમુક આલતુ ફાલતુ એ આપણાને ખરીદી ન જાય. બસ, મારો એક જ ધ્યેય છે. ઓકે, આગળ. અધ્યક્ષ સર જ્હોન સાયમન. એટલા માટે જ આ કમિશનને સાયમન કમિશન તરીકે મિત્રો ઓળખવામાં આવતું હતું. આગળ, હવે બહુ ઉપયોગી થાય છે. 3 ફેબ્રુઆરી 1928ના રોજ મુંબઈમાં આવ્યું.
માં આવ્યું. એટલે કે રચના થઈ હતી 8 નવેમ્બર 1927ના રોજ બ્રિટિશ સંસદમાં, પરંતુ જે ભારતમાં આવ્યું ત્યારે એનો સમયગાળો તો 3 ફેબ્રુઆરી 1928માં. એટલે સરકાર પૂછે રચના કયા વર્ષમાં થઈ હતી, તો મિત્રો તમારો જવાબ 27 આવે. ભારતમાં આવ્યું ક્યારે, તો મિત્રો એનો જવાબ છે 28. આ કમિશનમાં બધા જ ગોરા લોકો હતા. ભારતીય લોકોની જરૂરિયાતો ગોરા લોકો કેવી રીતે સંતોષી શકે એના અર્થે આ કમિશનનો વિરોધ થયો અને જેવું આ કમિશન ભારતમાં પગ મૂકે છે અને સાયમન ગોબેકના નારા લાગે છે, પરંતુ આવ્યું તો હતું. બીજું, 30 ઓક્ટોબર 1928 લાહોર પહોંચ્યું. આ એ જ જગ્યા છે લાહોર, જ્યાં આનો વિરોધ કરતા લાલા લજપતરાય ઉપર લાઠીચાર્જ થયો, એના માથામાં લાઠી વાગી અને આપ જાણો જ છો કે એના કારણે મૃત્યુ પામ્યા. ઓકે, તો 30 ઓક્ટોબરના રોજ લાહોર પહોંચ્યું હતું. હવે મિત્રો યાદ રાખજો કે 27 મે 1930ના રોજ સાયમન કમિશને પોતાનો અહેવાલ રજૂ કર્યો. ઓકે, તો